નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં ને? કારણ કે અત્યારે આજે જોઈએ ને તો વરિયાળીમાં 3000થી અપ ભાવ છે અને જો વાત કરીએ જીરામાં તો 5000થી વધારે, એટલે આશરે 5200ની આજુબાજુ ભાવ બોલાય છે જીરામાં. આપણે સાથે કાકા જોડાય છે. આમ તો ખેડૂત છે, બહુ જૂના વર્ષો થયા છે, કારણ કે એમનો પહેલાં પહેરવેશ જોઈએ, કારણ કે ખેડૂત આવી બંડી પહેરતા, માથે બાંધતા, કારણ કે જે સમયે તડકો ન લાગે, ટાઈટ ન લાગે, વનવગડામાં કામ કરતા. આપણે કાકા આગળ વાત એટલા માટે પરિચય જાણવો છે, કારણ કે ખેડૂત પોતાના પહેરવેશમાં હોય ને ત્યારે રૂપારો લાગે કોઈ પણ માણસ. આજે દિન પ્રતિદિન બદલાવો આવ્યા છે. કાકા, શું નામ તમારું?
મારું નામ દેવજીભાઈ જગાભાઈ ચોલી.
ચુલી ગામ.
હા,
આ બંડી ક્યારથી પહેરો?
બંડી મારા બાપા ગુજરી ગયા એટલે દેતા ગયા, એટલે આપણે પહેરવી કે વારે.
ખેડૂત વારસામાં દેતા ગયા એમ ને?
હા, નકર એમને પહેરીને આપણે પડી રહે પછી આપણે મરી જાવી.
અને યાર્ડમાં બંડી પહેરીને આવવાનું કારણ શું?
તડકો ન લાગે જવામાં.
જવામાં તડકો ન લાગે. શું લાવ્યા કાકા?
હા, જીરો.
કેવું બજાર લાગે તમને જીરામાં?
હવે હજી હરજી આવી નથી, આવે પછી ખબર પડે.
પણ તોય અમે બીજાને ઢગલા તો જોતા હોય ને 5-5 હજાર થાય છે.
આગળ તો 5-5 હજાર રૂપિયા થાય. હા,
એટલે અમુક જે વધારે જીરું વેચાણું ને આપણે 3000થી 4000ની વચ્ચે વેચાણું. હવે તમારા જેવા કોઈક સમૃદ્ધ ખેડૂત હોય ને
સમૃદ્ધ તો કઈ ને, પણ હવે હલવાણા પછી રાખ્યા હતા.
એવું હતો. એટલે રાખવાનું કારણ તમને ખબર હતી બજાર ઊંચું જાય છે?
ના, પાક ધિરાણ ભરવાનું હે કાલે, એટલે મેં કીધું આજ જીરો વેચી દે, પછી પાક ધિરાણ ભરી જાય ને.
પાક ધિરાણ,
ઓલું વપરી જાય તો શું કરવું?
પાક ધિરાણ ભરવા તો સાચી વાત.
તો તમારા જેવા લેવા જવા પડે.
આમ તો પાક ધિરાણ માટે ખેડૂતો છે ને માર્ચ પહેલા ભરતા હોય છે. આમ તો માર્ચમાં ચોખ્ખું કરવાનું કહેતા હોય, પણ તમે ઘણા વર્ષોથી અનુભવ છો, જીરામાં કેવી રીતે ખર્ચો કેવી રીતે લાગે જીરામાં આશરે?
વીઘે 3-4 હજારનો ખર્ચ લાગે.
હા, વીઘે 3-4 હજારનો ખર્ચ લાગી જાય વીઘે.
હા, દવા દાળિયા ને બધું ખર્ચ એવું થઈ જાય.
ઘરની ખેતી છે?
ઘરનું હે 10 વીઘા.
10 વીઘા ઘરનું. અને પાણી
પાણી કૂવો હે ઘરનો.
કૂવો છે, કેનાલનું નથી આવતું?
હા, કેનલનો ક્યારેક આવે તો ક્યારેક આવે ને ક્યારેક ન આવે ને ક્યારેક.
ક્યારેક આવે, સારું હોય તો આવે ને સારું હોય તો ન આવે,
હા, આગળ બધા પીએ પાઈ રે પછી આવે.
પૈરે પછી આવે. આમ તો તમે ઘણા વર્ષોથી ખેતી કરતા છો, કેટલા વર્ષથી ખેતી કરો?
હા, મને ખેતી આપી. આમ તો આમ મંદિરના પથ્થર પાણા ઘડતા હતા, પણ 10 વર્ષથી આપી મારા બાપાએ જમીન.
હા હા, પથ્થરના પાણા મંદિરના. આ એ ચૂલી આગળ આજુબાજુ ઘણા ઘડે છે.
હા,
નકશીકામ ફાવે તમને એમ ને? તો
નકશી બહુ ન ભાવે, પણ બીજું ભાવે.
પથ્થરો કાપવાનું.
હા, પથ્થર. હા,
ખેતીમાં તમને એવું લાગે 10 વર્ષથી ખેતી કરો છો, બજાર કેવું રહેવું જોઈએ અને શું ધ્યાનમાં રાખવું જોઈએ ખેડૂતોએ?
ખેડૂત જો આ તો બજાર હે, જો ભાવ આવી જાય પોર તો વરિયાળી કહેતું નહીં.
પોર નહોતું કાંઈ, ઓણ સારું છે.
ઓણ તો સારું હે, ઓણ સારું.
પોર જીરું રાખ્યું એને હલવાણું, તો ઓણ તમારી જેમ ફાયદો છે.
હા, હાલવાનું ઓણ સારું.
એટલે હજુ તમને શું લાગે બજાર ઊંચું જાય છે કે જીરામાં?
હવે તો બજાર છે, આગુ પાછું થાય કે વધે ને કાં
ખેડૂતને કેટલા હોય તો પોસાય ઓછામાં ઓછા ભાવ જીરાના?
ઓછા.
તમે કીધું ને ખર્ચો
ખેડૂત ગમે એટલે આવે તો ઓછા જ પડે. આ 5 આવે એટલે સારું કહેવાય. વચમાં ચાલે ચીમ 3800 3750 જતા હતા.
5 આવે એટલે સારું કહેવાય એમ ને. અને તમે કહો છો કે ખેતીમાં મેં કહ્યું હવે ઉનાળામાં વાવશો કંઈ કે ઉનાળામાં નહીં?
ઉનાળામાં કંઈ નહીં, કંઈ નહીં, પાણી નથી.
ઉનાળામાં કંઈ નહીં, પાણી નથી કે?
કિનાર બંધ થઈ જાય પછી ન આવે ને.
પાણી નથી, કેનાલ બંધ થઈ ગઈ એમ ને.
હમ
અને હવે નવું વાવેતરમાં શું કરશો?
આવે તો હળ નાખીને મૂકી દેવાનું, મૂકી દેવાનું.
તપવા મૂકી દેશો.
માલઢોર રાખો કે નહીં?
નથી રાખતા.
માલઢોર નથી. તમારી શું માંગ છે સરકાર આગળ? કે એક ખેડૂત તરીકે હું આ સરકાર આગળ આ માંગુ છું એમ, ખાતર, ડીએપી, દવામાં આ એક તમે ખેડૂત હોય તો આપણે સરકારને કહીને કે અમારું આ ધ્યાન રાખો ને તો કાયમી અમને સારું.
ખેડૂત જ્યાં ધ્યાન રાખે, ભાવ ચડાય ચડાય કરે. હવે હું ખાતરને બિયારણને દવાઈઓને બધાને ખેડૂતને મારવાના જ છે. જય જવાન જય કિસાન ઓલે નથી.
ખેડૂતમાં પણ આપણે
ખેડૂત નજર રાખે તો સારું. અમે તેમ કહીએ બધી રીતે આ બિયારણ ખાતર અમારે સબસિડી અમારે ઉપાડી લે ને પછી આ ભાવ વડે ચડી જાય અને આને વસ્તુનો ભાવ ન આવે.
શેમાં ધ્યાન રાખે એમ?
અત્યારે વળી વરિયાળીનો ભાવ હારા પોર તો કંઈ આવ્યું નહોતું. ખાતરના ભાવ તો દેવાના જ છે.
નહીં, ટ્રેક્ટરના ડીઝલ કે લાઇટ બિલ કે ખાતરના કેમ તમે અપેક્ષા રાખો એની પાસે સરકાર આગળ કે ભાઈ આ વસ્તુ ધ્યાનમાં રાખે ને તો ખેડૂત દિન પ્રતિદિન બેઠો થઈ શકે.
ખેડૂત ના બેઠો ન થાય, પડતો જ થાય, પડતો જ થાય, ખેડૂત બેઠો ન થાય.
પડતો જ રાખવાનો ખેડૂતને. એટલે મિત્રો, કાકાની રમૂજી વાતમાં વર્ષોથી આ ખેતી કરે છે અને એમની અપેક્ષા છે કે ખેડૂતને એને બેઠો ન થાય.
દેવાદાર જ છે બધાને, હાથ બાર બધાને બેંકમાં જ પડ્યા, કોઈને ઘરે ચોખા નથી પડ્યા.
એનું શું કારણ દેવાદાર? આટલા વર્ષોથી તમે ખેતી કરો છો, કારણ શું એનું?
ક્યારેક આ સાલ ભાવ આવ્યો, આવતી સાલ ભાવ ન આવે, પાછા હતા અહીંયા વહી જવી.
એક સિઝન આવે, એક સિઝન આવે.
એક સિઝન 12 મહિના આવે ને 12 મહિના ન ભાવ આવે તો હતા અહીંયા પાછા વહી જવી.
એટલે મિત્રો, ખેડૂતની આ છે વેદના. આપ સૌ જાણો છો કે 5000 થાય ને એટલે તરત બજારમાં એમ કે ખેડૂતને જીરાના 5000 થયા, પરંતુ એની પાછળ જે ખર્ચો લાગે છે ને એની વાત તમે જાણો ત્યારે ખ્યાલ આવે કે ભાઈ ડીઝલનો શું ભાવ છે, ખાતરનો શું ભાવ છે, દવાનો શું ભાવ છે, બિયારણનો શું ભાવ છે, ખેડ ખર્ચ શું ભાવ છે, વીજળીના બિલનો શું ભાવ છે, અને એ ઉપરાંત જે ઓજારો લે છે એમાં બધામાં આ મેં સાયકલ આખી બોલ્યો ને એમાં બધામાં જીએસટી સરકારનો ટેક્સ લાગે છે.
હા, 5000 થયા ને.
વાત મારે એટલા માટે તમને કરવી છે કે 5000 થાય એટલે લોકો બજારમાં વાતો કરે ખેડૂતોને સારું. આપણે હળવાશના મૂડમાં એટલે ખેડૂત પાસેથી વાત જાણી કે આવનારા દિવસોમાં દિન પ્રતિદિન ખેતી ક્યાં જઈને ઊભી રહેશે. તમામ ખેડૂતો જે જોઈ રહ્યા છે એ કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો. આજુબાજુ વિસ્તારમાં મેં કહ્યું એમ ત્રણ ત્રણ બ્રાન્ચ કેનાલો પસાર થાય છે. જ્યારે ખેડૂતને જરૂર છે ત્યારે જ કેનાલો બંધ છે. આમ તો ઉનાળુ પાક છે ને ખેડૂત માટે રોકડિયો ગણાય, પરંતુ અત્યારે બંધ રાખવાનું કારણ મેન્ટેનન્સ કહે છે. જો આવી જ રીતે મેન્ટેનન્સ કરશે તો ચોમાસામાં રિપેર કરી લેવાય ને. આ બધી જ વાતોનો જવાબ ખેડૂત પાસે હોય છે અને તમે મિત્રો કોમેન્ટ બોક્સમાં જણાવશો. દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ વિડીયો અહીંયા જોવા માટે તમને આ ચેનલમાં જોવા મળશે, એટલે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો.